અરે હું શું કહું, આપણે દિવાળીમાં ક્યાં ફરવા જઈશું?
આ દિવાળીમાં નહીં મેળાવે, આ દિવાળીમાં બહુ ખર્ચો થઈ ગયો છે.
આ રિયા ભાભીના લગ્નના ત્રણ ચાર વર્ષ થયા ને તોય આ દિવાળીએ ઉદયપુર જવાના છે, અને મારી પહેલી દિવાળી છે ને તોય તમે મને ના પાડો છો.
રિયા ભાભીને ઉદયપુર જાય છે? એ બંને જણા એકલા જાય છે કે છ કોઈ જોડે?
હા, એ બંને એકલા જ જાય છે.
અલ્યા ગાંડી, મને તો એમ કે આપણે બંને એકલા જવાની વાત હતી, એટલે મેં તને ના પાડી. એક કામ કર, રિયા ભાભીને ફોન કરીને કહી દે અમે બંને ઉદયપુર આવીએ છીએ.
એ તો હું ખાલી જ કહેતી હતી, રિયા ભાભી લોકો ઉદયપુર નહીં ગોવા જાય છે.
ગોવાનું કરવું પડશે. એક વાત કહું, ખોટું ના સમજુ તો?
હા,
મને નાનપણથી ગોવા જવાની ઈચ્છા છે.
આમાં શું ખોટું ના સમજુ? ખોટું સમજુ એવું તો કામ કરો છો. ખુલ્લે આમ પેલા રિયા ભાભીની પાછળ પડ્યા છો તમે.
અરે એવું કંઈ નહીં, તું મારા ઉપર શંકા ના કરે, આપણે બંને એકલા જઈશું ગોવા.
તમે તો એમ કહેતા હતા પૈસા નહીં, તો ગોવા કેમ ના જઈશું?
અરે પૈસાનું ટેન્શન ના લે, પૈસાનું સેટિંગ છે મારે.
તમને ખોટું ના લાગે તો એક વાત કહું?
હા બોલ.
હું તો મજાક કરતી હતી, રિયા ભાભી લોકો ક્યાંય નહીં જવાના, એ લોકો તો ગામડે જવાના છે, તો હું ગોવા જવાની તૈયારી કરું?
હા કર. અને તો ફેરવી ફેરવીને કાન પકડાય.
શું થયું?
કંઈ નહીં થયું. જે થયું છે ને બોસ, એ તો કહેવા જેવું એ નહીં રહ્યું. ગોવા જય છૂટકો છે. અલ્યા બહાર જઈને જોજે કોણ ફટાકડા ફોડે છે.
જે ફોડતું હોય તમને શું તકલીફ છે? ફોડવા દો ને.
અલ્યા ભાઈ, આખા દાડાના થાકીને આયા આઈએ ને ધડાધડ મંડ્યો છે, માથું ના દુખે?
તમે તો નાનપણમાં ફટાકડા જ નહીં ફોડ્યા નહીં?
અરે અમે સોસાયટીમાં નતા ફોડતા ભાઈ, બહાર જઈને ફોડતા હતા મેદાનમાં.
અરે દિવાળી આવે છે, ફટાકડા તો ફોડે કે નહીં? અને નાના છે ત્યાં સુધી ફોડશે, તમે મોટા થયા હવે જાવ છો ફોડવા?
એમના મા બાપે એવા છે ને બોમ્બ લઈ આપે છે, ચકેડીને કોઠીઓ લઈ આલે તો અવાજ તો ના કરે.
તમે કયા ફટાકડા ફોડતા હતા એ કહો. તમે ટીકડીઓ ફોડતા હતા નહીં?
ભાઈ અમે પાંચસો પંચાવન મિર્ચી બોમ્બ ફોડતા હતા, પણ બહાર મેદાનમાં જઈને ફોડતા હતા.
તમે મેદાનમાં જઈને ફોડતા હતા, એ સોસાયટીમાં ફોડે છે. ફટાકડા તો એક જ છે ને.
જો ફોડ્યો પાછો. જજે જજે કોણ છે જોજે.
અરે આ તો રિયા ભાભીનો મીત છે.
મીતુ ફટાકડા ફોડો છે? આટલા નાના છોકરાને ફટાકડા ફોડવા અપાય? જા અગરબત્તી અળગાઈ લઈ જા, હું ફોડી આલું હેડ.
હવે માથું નહીં દુખાય? હવે અવાજ નહીં થાય?
અલ્યા ભાઈ, નાના છોકરાઓ ઉપર પ્રેમ રાખવો પડે.
નાના છોકરા ઉપર જ પ્રેમ રાખજો અને ક્યાંય જવાનું નહીં, અહીંયા જ બેહી રહેજો.
માથું ફાટી જાય તો આજે અગરબત્તી લઈને તો બહાર જવું જ પડશે. અલ્યા હું શું કહું, સાંભળું છું?
બોલો, શું કહો છો?
આપણે કાલે બોલવાનું થયું તો આખી સોસાયટીને કેમ નહીં ખબર પડી ગઈ આજે?
તમને કોને કીધું?
અલ્યા મને જેને કીધું હોય એને ભાઈ, પણ આપણી વાત બહાર ગઈ કેમ ને?
અરે મારે તો ખાલી એટલી જ વાત થઈ હતી કે કાલે અમારે બોલાચાલી થઈ હતી અને અમે સાંજે શાક સમારવા ભેગા થઈએ ને તો આવી બધી વાતો થતી હોય.
અરે ભાઈ, તમે લોકો શાક સમારવા ભેગા થતા જ નહીં, લોકોની પંચાયત કરવા ભેગા થાવ છો.
કોઈ પંચાયત કરવા ભેગું નહીં થતું. અમે બધા ભેગા થઈએ ને એટલે સુખ દુઃખની વાતો થાય.
તમારા સુખ દુઃખની વાતોમાં લોકો દુખી થાય છે એનું શું? લોકોના ઘર ભાગો છો તમે તો.
કશું ઘર ભાગતા નહીં, તમે તમારું કામ કરો ને, ખોટી પંચાયત કર્યા વગર.
અરે તને લખીને આલું, આપણું જ ઘર પેલું ભાગવાનું છે. એ ટોળામાં શાક સમારવા જવાનું જ નહીં તારા હવે.
હું તો જવાની જ. આખો દિવસ ઘરમાં કંટાળો આવે, શાક સુધારવાના બહાને કલાક વાતો થાય અમારે.
હા, તમ તાર ભેગા થઈને કલાક વાતો કરીને લોકોનું રાહ તાર વારી નાખો.
ભલે રાહત તાર વળી જાય, હું તો બહાર બેહવાની જ.
આ ચાર બૈરા ભેગા થાય ને એટલે ચાલીના ઘર ભાગે.